જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, સાથે ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર અને ટ્રેલર છે અશોકસિંહને વેચવાના છે. મહેન્દ્રા બસો પિચોતેર ડીઆઈ પીડી વ્હીલ પ્લેટવાળું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર અને ત્રણના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં અને કંપની કલરમાં આખું ટ્રેક્ટર પીડી વ્હીલ પ્લેટવાળું વિડીયો અંદર જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે ટ્રેક્ટરનું અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ શકો છો. ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં ટાયર છે અને સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર પર તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેલરનું કન્ડિશન પણ સારું છે. અત્યારે ટ્રેલર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, સડો જાજો સડો પણ જોવા નહીં મળે. ચોખ્ખું ટ્રેલર છે અને ટ્રેલરની બુક જોવા નહીં મળે. બાકી તમે વિડીયો અંદર જોઈ શકો છો ટ્રેક્ટર અને ટ્રેલર, પીડી વ્હીલ પ્લેટવાળું ટ્રેક્ટર અને સાથે ટ્રેલર. ટ્રેલરના ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો એક લાખ અને પાસઠ હજારમાં ટ્રેક્ટર અને ટ્રેલર આ સેટ વેચવાનો છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે આ ટ્રેક્ટર ટ્રેલર લેવો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જય ભવાની હોટલ પાસે જોવા મળશે. બંને વસ્તુ લેવાની હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, અશોકસિંહના યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ અને શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર જોઈ શકો છો. બેતાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરની અંદર સાઇડ ગેર, ઓઇલ બ્રેક અને ડબલ ક્લચ જોવા મળશે. મોડલની વાત કરું તો બે હજાર અને બારના મોડલનું આ ટ્રેક્ટર છે.
એન્જિન કંપની ફિટિંગ પંચ્યાસી ટકા, હાઇડ્રોલિક કંપની ફિટિંગ સો એ સો ટકા, ગેર પણ કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં અને સીટ છત્રી સારા, ઓટોમેટિક હુકવાળું કપ સાફ્ટિંગ જોવા મળશે અને કંપની કલરમાં જ છે. ટાયર તેરના પચાસ ટકા જેવા અને આગળના સોએ સો ટકા. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત શૈલેષભાઈ અને દકુભાઈએ બે લાખ પિસ્તાલીસ હજાર રાખી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાણું અથવા ત્યાંસી ચાર છોતેરવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેક્ટર છે યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર દીપકભાઈને વેચવાનું છે અને સાથે ઓજાર પણ મળી જશે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર બે હજાર અને તેરના મોડેલનું છે. કન્ડિશન તમે જોઈ રહ્યા છો, ઓરિજિનલ કન્ડિશનમાં, એન્જિન ગેર હાઇડ્રોલિક પાવરફુલ છે, કંપની કલરમાં અને કંપની ફિટિંગ જોવા મળશે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં દીપકભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો દીપકભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર સારા છે, તમે જોઈ શકો છો એકદમ સારા કન્ડિશનમાં ટાયર પચાસ ટકા ઉપર. બે હજાર અને તેરના મોડલનું આ યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર છે અને અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. તેમાં બે સાતી જોઈ રહ્યા છો, આ બંને સાતી આપવાના છે, નવિયા અને તમે જે બેલાનો લોઢિયો જોઈ રહ્યા છો, બેલો અને આ નવિયા બંને આપવાના છે. વધારે માહિતી માટે દીપકભાઈનો કોન્ટેક કરો. કિંમત એક લાખ અને સિત્તેર હજાર અંદાજિત ટ્રેક્ટર ઓજારની. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ધોરાજી અને સુપેડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવાય દીપકભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દીપકભાઈ નામ ચોરાણું બે અઠ્યાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો. ટ્રેક્ટર છે સોનાલિકા આર એક્સ બેતાલીસ. મોડલની વાત કરું તો બે હજાર અને બારના મોડલનું આ ટ્રેક્ટર છે.
એન્જિન નેવું ટકા કંપની ફિટિંગ, હાઇડ્રોલિક સોએ સો ટકા, ગેર પણ સોએ સો ટકા, કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં. અને આ ટ્રેક્ટર પાવર સ્ટેરિંગ જોવા મળશે, ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક જોવા મળશે, સાઈડ ગેર જોવા મળશે, આખું કંપની કન્ડિશન અને કંપની કલરમાં છે આ ટ્રેક્ટર. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત બે લાખ અને પિસ્તાલીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય લાલભાઈ સુનિલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈ નામ ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એક બાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. મારુતિ સુઝુકી ઇકો ગાડી વેચવાની છે. મોડેલની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડેલની ગાડી, કમ્પ્લેટ આખી અત્યારે રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ જોવા મળશે, આખું કંપની ફિટિંગ છે અને કોઈ પણ પ્રકારનો ઇકો ગાડીની અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઇકો ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ઇકોના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ઇકો રૂબરૂ લેવા અથવા જોવા જો તો કારના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કાર વેચાઈ જશે આ ઇકો તો તમારે ખોટો ધક્કો થશે. હવે ઇકો ગાડીમાં એસી કમ્પ્લેટ ચાલુ છે અને થર્ડ ઓનર આ ગાડી છે. ટાયર સારા કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ઇકો ગાડીના ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ગાડી લેવા જતા નહીં, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ત્યાં ધક્કો થશે. અને કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને વીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી.
ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો પાલનપુર અને ગામ છે વાસણ ગામે જોવા મળશે. ઇકો લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સત્તાણું બે એકોતેરવાળા નંબર છે તે આ ઇકો ગાડીના ઓનરના છે, તો કોન્ટેક કરી ગાડી લઈ શકો છો. J C B three D X machine વેચવાનું છે રઘુભાઈને. મોડલની વાત કરું તો બે હજાર અને તેરના મોડલનું આ જેસીબી મશીન. મશીનની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ છે, ટ્રાન્સમિશન ગેર નેવું ટકા અને મશીનમાં ક્યાંય પણ વેલ્ડિંગ પણ જોવા નહીં મળે. અને તમે વિડીયો અંદર જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી તેવું રઘુભાઈનું કહેવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ જેસીબી મશીન રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો આખું મશીન. પહેલાં તેમનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ તો રઘુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો, વેચાઈ જશે મશીન તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયરની વાત કરું તો ટાયર નવા નાખેલા છે, મોટા ટાયર સિત્તેર ટકા અને આગળના ટાયર પણ નવા રિમોટ કરાવેલા છે. હાઇડ્રોલિક પંપ નવો નાખવામાં આવેલો છે અને ટોટલ વસ્તુની જવાબદારી, વીમો, પાર્સિંગ ટેક્સ ચાલુ જોવા મળશે. ઓરિજિનલ અત્યારે કન્ડિશન આખું. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો આ જેસીબી મશીનની અંદાજિત કિંમત તેર લાખ અને પચાસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર રઘુભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે આ મશીન લેવું હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર અને સાગવાડી ગામે જોવા મળશે. મશીન લેવું હોય તો રઘુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે રઘુભાઈના. પંચાણું એક છવ્વીસવાળા નંબર પર ફોન કરી જેસીબી મશીન. મારુતિ સુઝુકી અલ્ટો ગાડી છે જે વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. ગાડીના મોડલની વાત કરું તો બે હજાર અને નવના મોડેલની આ ગાડી અત્યારે ટીપટોપ કન્ડિશનમાં છે અને એસી પણ ચાલુ જોવા મળશે અને આખી ઘર ઘરાવ ગાડી છે. માત્ર અઠ્ઠાવન હજાર કિલોમીટર જ ચાલેલી આ ગાડી તમે જોઈ શકો છો. આખી ગાડી ક્લીન ચોખ્ખી જોવા મળશે. બાકી આ કાર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં કારના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો કારના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બાકી ઓરિજિનલ આખી ગાડી જોવા મળશે. નોન એક્સિડન્ટ છે, એક્સિડન્ટ પર થયેલું નથી અને ટાયર નવા નાખવામાં આવેલા છે, ટાયર નવા જ છે અને એસી કમ્પ્લેટ ચાલુ છે. બાકી વધારે માહિતી માટે કારના ઓનરનો તમે એક વખત કોન્ટેક કરી લેજો. કાર એકદમ સારા કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર ને માત્ર પિચોતેર હજાર. જી હા ખેડૂત મિત્રો, પિચોતેર હજારમાં આ ગાડી વેચવાની છે અને કિંમતમાં મિત્રો હજુ પણ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ કાર લેવાની હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા અને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને જુનાગઢ જોવા મળશે. કાર લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ત્યાંસી બસો વાળા નંબર છે તે કારના ઓનરના છે, તો કોન્ટેક કરી કાર લઈ શકો. સોડા મશીન વેચવાનું છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વન ઓનર છે, એટલે કે એક જ માલિકે વાપરેલું આ સોડા મશીન છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે સોડા મશીન રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં દિલીપભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને સોડા મશીન લેવા કે જોવા જાવ તો દિલીપભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, સોડા મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત એંસી હજાર અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. સોડા મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સોડા મશીન તમને જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને વેગડવાવ ગામે જોવા મળશે. મશીન લેવું હોય દિલીપભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. દિલીપભાઈના ઓગણએંસી આઠ સુડતાલીસવાળા નંબર પર ફોન કરી સોડા મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.